તું શું તું વાત કરે છે ભલામણા? પોકી નો ગયો એવું?
વાગી ગયો હોય ને.
હે?
વાગી ગયો હોય ને. મને તો અનુભવ થઈ ગયો દાદા.
પોકી ગયો ને?
હા.
પણ હું તને બાંધી મુઠ્ઠી રાખવાનું કહું હતો.
જય હો.
માતા તને કહે છે કે હું અહીંયા પોકું, અહીંયા હબબાટી વગાડું, અહીંયા કણે એમને પૂજાવું.
જય કુબેરભા, જય.
ચમ હે કો? હું તો વધુ ભારું બોલ. તું 10% કે હું વધુ ભારું બોલ.
તમને તો
હાસુ બોલો ને, 10% પાછું વયું જાય તમારું.
હાસુ કોદી હોય છે?
આ જે હોય હાસુ બોલો.
ફરક છે એટલે એમ કહીએ.
ફરક એટલે 10% નથી, હું જાજો ભારું ફાયદો બોલો. હું જ બેઠો જ છું ને અહીંયા.
હા, ઘણો થતો.
એમને હું વધુ ભારું બોલ. 35%, 40%, 35% હું ફાયદો ભારું બોલો. તમે જે માનતા એ હોય તો મને કહો, નકર એમ કહો કે ના, આમાં 10 છે.
એમ કહીએ કે આ ફાયદો છે આપણને.
હું રમવા વાળો નથી. તમારે મને રમાડવું હોય ને તો હું રમવા વાળો વ્યક્તિ નથી.
ફાયદો છે કહીએ એમ.
હે?
રમાડવાનો આપણે
હું નથી એમ. તમે મારી પાસે 10% કહીને 40% લઈ જાવ તો મારી પાસે નહીં પતે. મારી પાસે જે હોય ને.
છે આપણને 10, 30 કે 35 ફાયદો છે.
બરોબર. શું વાત કરી હતી આપણે?
આપણે ઘરમાં બીમારી ને પૈસા તો કોને શકતો નથી. 2-2 હજાર રૂપિયા, 1000 હોય તો પાછું દવાખાનું થાય. અને દીકરી, અને ઈ દીકરી ભાગી છે ને.
હા, એ દાદા.
એનું તો બહાર કાઢી દીધું.
હું તો હામું તાકો વાળો માણસ નથી, સાંભળી લો. તમે તાકો વાળા માણસ હો. બરોબર, આપે તમારી માતા દોઢ.
18, 11.
બરોબર. હું તો હામું તાકો નહીં, તમારે તાકો. આમાં વધાવો મારો.
છે 15.
મારી કોયલ ચામુંડાનું વ્યાન.
18.
એક વધાવો.
15.
મારો મહાદેવ.
11.
શું કરો ધંધો?
ખેતી કરી ભાગે.
અલા, 25 70નો વધારો થાય તો બરોબર હોય. થઈ જાય છે બધું સારું, બરોબર. મજા કરી. હજી કેટલો ટાઈમ થયો તું આયા?
11 તારીખ આવ્યા.
બીજી પૂનમ.
ના, 11 તારીખ.
11 તારીખે આયા, હજી 10 દી થયા ને?
બીજો ટાપો છે.
10 દી, 15 દી થયા ને કે આયા?
હા, બસ.
હા.
મજા કરો, પૂનમે આવો, બરોબર. પાદરા હવે વચ્ચે ન આવશો.
પૂનમ.
થઈ જશે રેડી, બરોબર.
છે હતા દાદા.
કમ્પ્લીટ થઈ જાય છે. શ્રદ્ધા રાખો, દીવો કરો, બરોબર. બાકી આ બસ શ્રદ્ધા છે, અહીંયા પહોંચીશું. બસ, 35 આજુબાજુનો વધારો થાય તો.
41, 27, 35 પૂરા.
બરોબર. બોલો લો હાલો.
મેં દાદા વિડીયો જોયો હતો. આ 60 વર્ષના દુઃખ છે. ગીરમાં આપણે તુલસીશ્યામ પાસે ઢોકળવા ગામ. પછી વિડીયોની અંદર કીધું, કારણ કે દાદા તો એક હું સત્ય બોલું, મને દેવ બેઠા આવું તો ભુવા કે તો મને નફરત આવી ગઈ હતી. હા, મારા બાપુ જેમાં 90 વર્ષ થોડી તૂટી ગયા. પછી વિડીયો જોયો ને દાદા સત્ય ધર્મ હોય, હું દીવો કરું, હું તમને 15 મિનિટ આપું, 15 નહીં પણ 5 મિનિટ મને રિઝલ્ટ આપી દીધું. અને પછી દાદા એવા બધા કામ કર્યા કે એનું વર્ણન નથી કરી શકતો. અને 15 દીધા કે હવે કે કોડા, હવે તો તું આવી કે મેં તો તારું ઊભું રાખ્યું, પણ દાદા મેં તો મારી નોકરી કરું. હવે કે તેણે કે હું સમય કાઢી દઉં. અને એનું તો વર્ણન મારે કંઈ થાય એવું જ નથી. બહુ અસંખ્ય કામ કરી દીધા.
મારો ભગવાન કરે ભાઈ, હું તો હું કરું, મારો મહાદેવ કરે ભાઈ, સાંભળી લો ભાઈ.
કોઈ ઊભો નથી રાખી શક્યો અત્યારે. હતા દરાકી જિંદગી કાઢી, નાથી બહાર વટે એટલે રેડી. અને હજી કોઈ ખુલાસો નથી કર્યો કે આ તકલીફ છે કે નહીં. પણ હું એવું માનું કે ગમે ક્યાંક હેતુ આની અંદર પીડ્યો છે, ક્યાંક નહીં પીડ્યો હોય, મારો વડવાનો ગુનો હોય, અમારો ગુનો હોય, ક્યાંક છે ખરું. એ હું સોલ્વ કરવા માંગુ છું દાદા ભાઈ. એ દાદા બોલે મૂકે તે એ મારા
હાથ કરી દે દાદા.
દાદા જે કે એ આપણે ન્યાય આપી દેવાનો છે. દાદા બોલે પાડી દેવાનો છે. મારે આમાં ન્યાય કાઢવો છે.
મારો ભગવાન કરે, હું નો કઈ કરું. મારો મહાદેવ કરે, મારો મહાદેવ નો ઉપાસક છું.
દીવે આવે, દીવે શ્રદ્ધા.
જો બરોબર, અત્યારે મજા હે ને તને?
હા દાદા, 100%.
બરોબર.
તમારી દયા થઈ ગઈ દાદા.
બસ મારો ભગવાનને મજા, મારે કોઈ ચામુંડાની મજા હોય. સાંભળી લે, તને જેવી શ્રદ્ધા, હું કોઈને અહીંયા આવે તો અહીંયા આવવું જ પડે એવી વસ્તુ નથી ભાઈ. મારી શ્રદ્ધા રાખીને દીવે કામ કરો, હું કરું.
એ તો દાદા આપી દીધું છે, એનું વર્ણન કરી નથી શકું એમ.
તો બરોબર. જો મેં પરમાણ જ આપ્યું હોય બરોબર, તો મારો 50 આજુબાજુનો જોધાવ બને પેલા મારા ત્રણ હુકમની માલિકા.
આજ પહેલી વાર આવો ધર્મ જોયો જિંદગીની અંદર, લાખો ગોવા ફેરવી નાખ્યા.
મારો ભગવાન કરે ભલા મને તારી શ્રદ્ધા હે ને મેં કામ કર્યું. મજા મજા કે જા મજા જ હોય ભલા મણા. હું ભેગો હું જા મજા કરે ભલા માણા.
મારો બાપ ભેગો.
ભલા માણા કદાચ એમ જો બેર ખોલીને બે જતી હોય, આવી ને ઓરેની માતા બે જતી હોય ભલા માણા બેર ખોલાઈ અને ભલા માણા હું ન પાકું તો મારો રાજપૂત પણ લાગી જાય. આપણે કદાચ મેં ઓરાનું નહીં તારું દોઢ ઓરાનું જૂનું હોય તો ભલા માણા ઉલારી નાખી દઉં.
અરે આખો વાળ નાખ્યો. અત્યારની તારીખે બાપા વાળ
ભલા મને અહીં આવે તો હું કામ કરું એવું નથી, બેઠો અહીંયા કામ કરું. તારું 2 મહિના પેલા 2 મહિના થઈ ગયા ને કામ કર્યું.
હા દાદા.
હે, તું આવ્યો તો અત્યારે ને ભલા માણા. હે, તને શ્રદ્ધા હે ને ભલા માણા, બેરકો લઈને બેહી ગયો ભલા માણા, તો હું ન કરું ભલા માણા.
2 મહિના ઉપર થઈ
જય હો દાદા.
જો ને ઓવર એની ડોશમાં જો આ લાંબી થઈ હોય.
મેં તો પાપ કર્યો છે. હા દાદા.
અરે મારો મહાદેવ એમ કે મજા હાલે ભાઈ, મારો મહાદેવ કે પાછી આજુબાજુ વધાવો બને.
પછી
હાલે
jayhodada.
અત્યારે જય હો સુરભી.
jayhodada, જય હો.
હાલે ભાઈ, તારી માતા એમ કે મજા ભલામણા, તારી માતાને ભેગી હોય મારી. હાલે કોયલ ચામુંડાનું મારું વેણ
બાય. jayhodada.
દાદા, એક દાદા બે મારે કરવાનું છે દાદા, કારણ કે એની મુખે મારે સાંભળવું છે.
ભગવાન સારું કરે. હે,
અમારા કુળદેવમાં બે આઈડીઓ આવે છે. મને કીધું સપને આવીને એ અલગ છે અને અમારા ભુવા છે અત્યારે બે પેઢીથી, પણ મારા દાદાને મુખે સાંભળો તો મને હાડું હાડું ગળા ઉતરી જાય એમ. મારી કુળદેવીમાં અમારે મને કે તું બહાર નહીં પાડતો,
જય માતા. તું પૂજેશ
કઈ કઈ માતા?
મારે દાદાને મુખે સાંભળવું.
માલિક, મને કઈ ખબર નથી ભાઈ.
દાદા પૂછે કઈ કઈ માતા પૂજે છે એમ કે
જો અત્યારે તો અમારા ભુવા ખોડિયાર છે, બરોબર, પણ મને જે કીધું એ અલગ છે.
હા
તારો બારોટનો સોપડો ખોલે
મને સપનામાં આવીને કીધું છે.
બાળકના સ્વપ્ન દાદા કઈ બોલાવો.
ખોલે
મને સપનામાં નામ સહિત કીધું એટલે હું દાદાને મુખે સાંભળ્યું. એ દાદાની ઈચ્છા હોય તો આ એક મારા મનની હતી એમ કે દાદાને મુખે મારે સાંભળવું છે કે મને ભજવાની ખબર પડે એમ.
ભાઈ, સાંભળ,
હા દાદા.
હું કઈ કહેતો નથી તારે અત્યારે.
હા દાદા. હા,
કહું એટલે તારે બધું કરવું જ પડે. તને માતા આવીને જગાડતી હોય તો તને શું વાંધો?
કાંઈ વાંધો નહીં દાદા.
બરોબર, તને જગાડતી તારા કુટુંબને નહીં જગાડીએ કઈ?
મને ના પડી, મને કે હમણાં કુટુંબને કે તારી એકલી રીતે આવી.
તો બે રે હાલે, જો તારી માતા અઢી આપે બે રે, માતા કે તને ખમા હાલ, આ અઢી જાય લઈ લે.
છે દાદા.
બરોબર, હું કહી દઈશ હમણાં ફાટ લઈને પહોંચી જઈશ.
હા બરોબર.
હા દાદા.
હા દાદા.
બરોબર, હું ફાટ લઈને પહોંચી જઈશ ભલા મણા.
હા
ન પોકો એવું ન માનીશ, હું પહોંચી જાઉં અહીંયા.
સવાલ જ નથી તમારો તો અનુભવ તમારો તો અનુભવ થઈ ગયો,
હાલે ભલા માણા, આ મારો વધાવો બને અને તારી આજુબાજુનો વધાવો બને. કદાચ પાંત્રીએ ન અડી જાઉં, તને કહું ને, કદાચ પાંત્રીએ ભલા માણા ન અડી જાઉં.
દાદા પાંચ. જય હો. jayhodada.
તમારો તો અનુભવ થઈ ગયો દાદા.
હું કોઈ બે પાંચ કણ તો આપતો નથી.
હા,
હે, મારો મહાદેવ કરે.
તમારે એના પ્રમાણે છે.
સાંભળ,
હા દાદા.
જે તને ભેળિયાવાળી આવી હોય સપનું, હું તને એવું કહું, જે કઈ ભેળિયાવાળી આવી હોય,
કોઈ નથી આપ્યો, કોઈ નથી આપ્યો પણ.
હા દાદા.
હા
ફૂફાડા મારતી મારતી જે કઈ આવી હોય, સાંભળ તને કહું, બરોબર?
હા દાદા. હા
એટલે જે કઈ આવી હોય, દાંડિયાવાળી આવી હોય, સમજો.
હા હા હા
સમજાય સમજી લો.
હા, દેવો.
ભલા માણા જો હું તું શું તું વાત કરે છે ભલા માણા?
દેવો.
જય હો.
પોકી નો ગયો એવું?
વગી ગયો ને.
હે?
વગી ગયો હોય ને, મને તો અનુભવ થઈ ગયો દાદા.
પોકી ગયો ને?
હા.
પણ હું તને બાંધી મુઠ્ઠી રાખવાનું કહું અત્યારે.
દેવો.
માતા તને કહે છે કે હું અહીંયા પોકું, અહીંયા હબબાટી વગાડું, અહીંયા કણે એમને પૂજાવું.
જય હો દાદા.
બરોબર? ભલા મણા, હું તો પોકી ગયો, રાજપૂત છું, હું બીજો જેવો તેવો નથી ભલા માણસ, બરોબર?
કટારો.
હે?
ઘરે આવીને ઉઠાડે ઘરે આવીને.
તારી માતા મેં કીધી તને, મેં હાનમાં સમજાયો.
સમજી ગયો દાદા.
અને કેતો અત્યારે બોલ્યો હતી નાખું લે હાલ.
પૂરું થઈ ગયું એટલું એ.
બરોબર ને?
હા દાદા.
એટલો ખાલી ઈશારો કાપ્યો દાદાનો.
મેં તને ઈશારો જ કર્યો કે આ માતા તારી છે એમ. આ પબ્લિક ઈશારે
હા.
ભલા મણા, હું પોઈકો હોય એ જ માતા તારી સાંભળી લે પછી હોય, બરોબર?
સુતાઈ ના જગાડે અને કઈ થવાનું હોય તો દાદા જો આ હામો પાટું કે દાદા મને કે આમ થાહે. મેં દાદા હું કઈ નથી જાણતો, તમે જો હવે બે અગરબત્તી કરી નાખો, કઈ દે.
ભલા મણા, કદાચ તારું 150 વર્ષનું જૂનો હોય, ગમે એ હોય, ભલા મણા, જો ને વરેની માજી બેસી હોય બે અરખો લઈને મારા નામનો, બરોબર?
હવે તમારે જો તમને ખોટું તમારે જો તમે જયારે ન્યાય આપશો ત્યારે ખુલાસા કરશો.
અને ભલા મણા, હું રાજપૂત છું, બે ગઈ. હા, આ મારો વધાવો લે. અને ભલા મણા, કદાચ 45 આળાગાળાનો વધાવો, 40 આળાગાળાનો થાય તો હા એમ મજા કરો, પ્રસાદી લઈને જઈજો, બરોબર?
અને દાદા હવે આનો કઈ ન્યાય છે દાદા પછી કહે છે પાછું.
અત્યારે મજા રહે, બરોબર?
હા ભલે તમે બોલો એ જ મન માન્ય.
આ તમારી માતા ભીગી છે, બરોબર? દોવા ટાઈપ દે,
અત્યારે
બારોટનો ચોપડો ખોલાય, બરોબર? મજા કરાય. માતા શું છે તારી છે, તારી એકને બે પણ કે શું કે, બરોબર?
અને દાદા એક મારે પૂછવું છે, હા આ એક છે ને દુઃખને મારો એક દેવ પૂજકનો ભૂવો મરી ગયો છે, હવે એને કોપરી આપ્યું તો હવે હું હલવાણી ભૂવો મરી ગયો, હવે એને પધરાઈ દઉં કે રાખું? મેં દાદા કેમ કરી નાખવાનું છે? મેં કારણ કે તમને હોય પછીથી મારે બીજું કઈ લીધું જ નથી, કારણ કે આ 2 વર્ષ પહેલાનું છે, 2-2.5 વર્ષ.
તારી માતા કેમ કરે, હું કરું નહીં.
હવે આમાં આપણે ક્યાંક અટવાઈ જઈએ
આપે એની માતા અટી જાય, પાણી પત્ર બંધ કરતો માતા જ આપે હો. હવે
છે.
કોઈ ચામુંડા
છે પૈસા એ રૂપિયો.
ને કોપરીની અંદર એને દેવ કંઈક બેહાડેલા છે, જે હું તો જાણતો નથી. એ કે તારે તમારે
અત્યારે મીક દે, અત્યારે મીક દે,
અત્યારે રાખી મેકો છે, બરાબર.
પધરાઈ દો ને દાદા.
અત્યારે મીક દે.
દીવા કરતા હોય ને ત્યાં મૂકી
એ નથી દેવી પૂજક નથી તો એની પાસે ગયા ને ભલા મને શું કામ તું એને કે આ ભાઈ શું આનું હું કરું?
અગરબત્તી એ મરી ગયો, ઓફ થઈ ગયો એટલે દાદા ના કોઈ નથી ગયો,
એના ઘરના તો હોય ને કોક, કોઈ નહીં.
એટલે દાદા તમને પૂછું છું,
અત્યારે માતા દોટ આપે કે અત્યારે પડ પડ્યો કોઈ ચામુંડા
તમે કહો ને દાદા એ કરી નાખો, પધરાઈ જાય પધરાઈ દો, રાખ તો રાખ. મને તો અત્યારે તમે મારા બાપ બન્યા છો, મારે તમારે સીધા હાલવું છે.
એ મેક દે હતું અહીંયા, બરોબર? મજા કરી હતા.
એટલે
તમે ખરો માતાજી દીવા મૂકી રાખજો.
તે મેકેલું હતું, કઈ જગ્યાએ હતું?
અરે ના, એ કે અધેરે જ રાખો, મંદિરમાં ના પડી.
હા, મંદિરમાં નથી રાખવાનું તારે. એમ જ્યાં તું મેક્યું તું અત્યાર સુધી અહીંયા આવ્યો પીડ્યું તું ચા ત્યાં ને મેકી દે, બરોબર.
હા હા હા. સમજાઈ ગયું. એટલે અત્યારે આમ ને આમ આવી રીતના હાલે. હવે પાછું ક્યારે આવવાનું?
ભગવાન સારું કરશે. તને આબુ હોય તો છૂટી માજીને ન હેરાન માજીને દર્શન કરતા જાય, બરોબર.
હવે હું એકલો આવું તો હાલે ને દાદા?
મજા મજા જમતા જજો, પ્રસાદ લેતા જજો. તૈયારી છે ચાલુ થવાની, બરોબર. પ્રસાદી લઈને જજો ભાઈ.
અને દાદા, અત્યારથી જો મેં તો તમને 2 મહિનાથી હોપી દીધું, જે હોય અમારો ને પિતૃ હોય, જે હોય, તમે બાવડું પકડી લીધું છે.
તૈયાર બનાવી દે.
બોલો ને દાદા.
તારા પિતૃને કહું કે લેવાનું હોય તો આપને જવા દે.
થઈ ગયા છે.
લે ભાઈ, મજા આલે. એને માલિકા વધાવો નીકળે અને 57 આજુબાજુ, 55 આજુબાજુ નીકળે.
અત્યારે તો કોઈ ઊભું નતું રાખ્યું.
છે ને કેટલાનો બનાવ્યો?
બતાવો.
બરાબર, મજામાં મજા મજા કરતો.
બોલે.
માડીને મજા ભલામણા.
jayhodada.
કેટલા 90 વર્ષની ઉંમર હે ને?
હા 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 90 નાળા કરે તો ખરા હો.
અમે મા દીકરો જ રહીએ છીએ દાદા.
બધું સાફ થઈ ગયું દાદા.
પાંચ મરી ગયા, પાંચ ઘરની અંદર તો પૂછો, ચાર પાંચ બ્લડ ની ઉલટી કરીને કોઈ કાઢે કોઈ કરી નથી ગયું. આજ પેલા વેલા આયા, દાદાના દીવા ઉપર કામ દાદો પહોંચી ગયો.
હા દાદા.
60-70 વર્ષથી તો દાણા જોવે. કેટલા વર્ષ જોવો?
વધારે મારા બા, મારા જન્મ પહેલાનો.
અરે ઘણા, હું અહીંયા આવી મારા હાહરાને કહેતી.
કોઈ દુનિયામાં કોઈ માણસ ઉડે ના ઉડે, આ દાદાની સામે કોઈ ઉડે ને ઘા કરે. કોઈ આવ્યો ને દેવ તો એમ કે તારે કઈ દેવ છે, આવા દે તો મારે જોવી છે તારી.
અહીંયા તો હે ને મારી, અહીંયા તો દેવ પડ્યું હે ને, અહીંયા તો છે ને દેવ ન હોય તો.
બધું દરેક. એમનો દીવો હોય ત્યાં લગી હું દેવું છું બાપુ.
અડધી અડધી કલાક એના
કરશે બાપ.
ત્યાં લગી સમરણ સામે.
મારો મહાદેવ કરશે. ભલા મને હું ત્રિલોકના નાથને પૂજું.
એક મને હમણાં દાઢો આ ખેતરમાં ચા આમાંથી
કૈલાસના ડુંગર વાળાને હું ભેગો લઈને
પડે તો રહાય. દાંત ખેતરમાં.
મજા મજા કરો, મજા.
હવે કાંઈ ગયા.
મજા કરો.
આવી ગયા.
એ મજા કીધું એટલે પૂરું થઈ ગયું. હવે એને જોવાનું એ આખું બેડું જ એને ઝાલી દીધું.
મજા કરો, મજા થઈ જાય.
બસ. એનો બોલ.
દવા લેતા જ દવા આપવાની છૂટી તમ તને.
દાદાની ભાવ એ કે ભાવના રાખો.
શું?
એ કે દાદાને તાતી કરીએ આપણે.
દાદાનું સેવા કરીને એવું સમરણ કરું છું હો.
હું કઈ લેતો નથી. બસ તમારા આશીર્વાદ લઉં હું, વસ્તીના આશીર્વાદ જ લઉં, બાકી કઈ લેતો જ નથી.
પ્રાર્થના કરતો જાઉં છું. આવીને આવી અમારી ઉપર અમે દ્રષ્ટિ રાખજો.
હું કોઈનો રૂપિયો લેતો નથી.
ભાવમાં તૂટવો ન જાય, અમારો ભાવ તમારી પર
બસ મારા ભગવાનના આશીર્વાદ જોઈએ. તમે બધા, તમે માળા ફેરવો ને મારો ભગવાન મારી હારે મને આશીર્વાદ આપે, એ જ મારે જોઈએ, બાકી કઈ મારે જોતું
દાદા, મારે જે ખોટું છે જો આ દાદાનું મેં પાણીએ દીવો.
કરું છું.
જય હો મારે.
લો ભાઈ, મજા.